મારું બોલશું, આ કેટલા વર્ષો વકણ આવ્યો, રોટલા ખાવા છે તો વગન રહેવું છે અગાની ઘર. રાત રહી એક બે દાડો રહ્યો, ઘણું નહીં રહેવું, પછી જતો રહું. છોકરોને કે ઘરે બોલશે કાકા ચાલના જ. એટલે તમે આવું કામ કરો છો?
તમે કોણ હો? આ ડાયરેક્ટ વાસણ આ અંદર વાસણ અંદર પહેરી ગયા, આમાં બહેને ટોક લાગ્યો હોય તો.
એ ઓળખતું જ નહીં શું?
તમે કોણ હો? અને ડાયરેક્ટ અંદર જ પહેરી ગયો.
એટલે ઓમ કેમ કરો યાર?
તમે કોણ હો એ કહેજો મને પેલા.
એટલે તમારા નામનું શાક રોટલું તમે ઓળખતા નહીં મને?
હા, યાદ આવ્યું, તમારો અવાજ હોભળેલો હતો.
તાણી ભાઈ ભૂલી ગયો યાર, રોટલા ખાવા કેટલા વર્ષે આવ્યો ખબર હે?
તમે પેલા દારૂડિયા મેરુજી દારૂડિયા છો ને?
તારા નામનું શાક રોટલું કેટલા વખત કેવું મગના ડોણા દારૂડિયો દારૂડિયો ના કેવો.
હા, ચમ આ તા એમ કહેજો.
પછી મને બોલતે આવડે એવું એ.
રામ રામ.
હવે રહી રહી.
ઓળખ્યા ના તા પેલા આઈ તો.
પાણી પાવ છો ને મને યાર, આવું કરવાનું હોય કોક આગું આવે એટલે.
ઓય કણ આવો, મોસમ બેહો, હું તમે પાણી પાઉં. આવો એકમ બેહો, પાણી આવો. લો પાણી.
કાર મજબૂત બનાવ્યો યાર.
અલે ઘર તો સારું જ છે, હજુ તો 20 લાખ જ ખર્ચો છે, હજુ તો ઘણો ખર્ચો થાય. ઘર એવું બનાવો કે કોઈનું હોય જ ના આવું ઘર તો એવું બનાવો એ ઘર. લ્યો પાણી પીવો. એવું ઘર બનાવો. એટલે આમાં તો આ તો હારો.
એટલે આ પણ કૂતરો તમારો જેવો ટોળો નહીં, તમે કૂતરો છે પણ ટોળો, પણ તમે યાર કાળિયા ડોસી જેવા પાછા હો.
અલે આમાં કૂતરો તારો એ તો તમને ઓળખી જો, નકર તમને તો બટકું ભરો ડાબાય ના દો તો, કારણ કોઈ નહીં આ બાજુ તમે ઓળખે ને તો જ ઓળખે, ને કરે બટકો ભર્યા સિવાય રહેતો જ નહીં, લોહી લાવે.
આ બંકા કોણ ના ઓળખી હું? આ કૂતરા ઓળખી ખબર છે કે બંકો આવે મેરું બંકો.
અલે બાપડો ઈ તો ઓળખી જો આ કૂતરો સારું કહેવાય, ઓળખી જો, નકર એક તો તમારે હવે નોખું થઈને ભૂરો.
કેમ કરડે છે શું મારવો છો?
એટલે કરતો જ નહીં, પણ કોક આવી રીતના અંદર પહેરી જાય ને એ એટલે કરવા આવે.
એવું?
હા તાણી.
છોકરો રહી ગયો મગનું ડોણો તમારો લાડકો આવ્યો.
ઈ તો રમતો હશે પેલા કણ માટી. એક વાત કહો તમે, પેલા ઝઘડા કરવાના છોડ્યું કે ના છોડ્યું તમે કે હજી કેવા ને એવા હો?
એટલે આજે તો માથા ભારે છું, કોકના ઘરમાં જઈને તબડી આવું ખબર નહીં કે બંકો મેરું બંકો આવી ગયું ઉએ.
અલે હવે તમે છોડી મેલો લડવાનું હો તમે.
આ મારું નામ છે મેરું બંકો, ગમે એને થોડા બાર ડાળે ઉપાડી લઉં ઉએ.
આપણે હવે અમારા ગામમાં કોઈ નહીં ઉપાડવા, તમે તમારા ગામમાં ઉપાડો નહીં સારું. સાચું કહું હું.
અને રોટલા રોધવાની તૈયારી કરો ને યાર, મન નહીં શું રોટલા કરવાનું, આટલા દાડે આવ્યો ઉએ.
એટલે રોટલા બની દેવડાવો, કોણ ખાલી શું ખાશો?
હા, મગનું છે.
મગનું શાક બનાવો, એમાં શું વળી યાર ભલામણા.
અને હજી કોઈક આપણને તો બોલશે ને તો વાયકન ને વાયકન દબાઈ નાખ્યું હોય.
એટલે બોલે તો દબાન, ના બોલે ને તો ના દબાન. આપણે વાત કીધી ને હાલ.
એટલે દબાઈ નાખ્યું, આ બંકો છે, ખબર નહીં હોય.
એટલે વગર વગના કોઈ ના દબાય યાર ભલામણ. એ તો હું તમારા મગનું શાક અને રોટલી ખવાની.
હા, ઘવાની રોટલી ખાવા મજા આવે. ડોસી જોજી.
એટલે એ તો ડોશી કોઈ યાર મેરુજી તમે.
એવું હું તમે હાથે રોધતા હશો હોય.
હા તાણી. આથી કોણ રોધે વાળી ડોશી છે જ વળી. પિયર જવા કહેતી પણ હું ના પા. અને એક વાત કહું, હાલો ઢાબા પર બે એટલે ગળા ખવા થઈ જાય હું કહું હો.
એટલી જે ડોશી છે કે એટલે એમ કે તું બાકી રાખવું આમ.
એટલે હજી તો મેરુજી ઘણું કોમ બાકી છે, પણ હું એક વાત કહું, હજી કે નહીં બન્યું ઘર પાણી, મારે પૈસા જ પટી જોઈએ યાર, શું કરું ભલા મને કહેજો.
એટલે પણ તમારે આવડું મોટું ઘર તો કરવાના આવે, ઘર કરતે વિચાર કરવો તું યાર હોય.
પછી કે છોકરાનું તો વિચારવું પડે, આપણે તો મરીને જતા રહ્યા પણ છોકરો બદલે તો ભણાવતું જવું પડે યાર ઘર.
લાખ રૂપિયાની વાત કરી હો.
સાચી વાત કરું હું યાર. એટલે જમીન આવે કે સાચું કહું મેરુજી, છોકરા માટે ખબર તો છે તમને.
એટલે પણ તમારે એક ને એક છોકરો છે યાર.
એટલે એક ને એક છોકરો તો ભલે રહ્યો, પણ એ પછી આગળ પેઢી ના વધે.
હા,
એટલે આની તમને ખબર હે, મારા ગોમમાં નેનું કરે એટલે હું એક મોટું ઢાબાળું ઘર બનાવ્યું ક્ષેત્રમાં.
છોકરા હગું યાર આવશો પાવું હોય.
એ તો આવી જાય છોકરાને હગું તો ચમ નહીં આવે વળી.
પૈસા જ નહીં આવતા હવે. પેલું યાર ઢીલો નહીં બનાવતા યાર, જબર બનાવો તમે.
પૈસા તો આવી જેટલા આવી.
એવું
તમારે રીલ બનાવ ભલા, આપણે રીલ બનાવી તમારે રે તો એ તો હમણાં હું છોકરાને કહ્યો.
હા બની નાખી યાર. હા, છોકરો યાર ગિલાસ બનાવો તમે.
એટલે રીલ તો સારી બનાવવાની, એક નંબર રીલ બનાવવાની.
પૈસા કેટલા આવે?
એટલે અમારે પૈસા તો એ માટે તો ઘર બનાવ્યું છે, પૈસા આવે એટલે તો ઘર બનાવ્યું. અને તમને એક વાત કહું, એટલે અમે વિડીયો બનાવે ને એટલે તમે વિડીયો બનાવો ને ખાલી દારૂ પીવાનું પછી વિડીયો બનાવો ને તો ઉપડી ગયો તરત ખાલી.
અરે કાલથી દારૂ પીવાનું ચાલુ કરું ને આવું આવું પેલું કરી દઉં.
એટલે હું તો યાર ભલા મને મજાક કરતો હતો, ખાલી તમે હમણાં વિડીયો બનાવશો ને તો ઉપડી જાઓ યાર. મજાક કરતો હતો, શું તમે મેરુજી હાથું મન લો.
પણ વાત તો અભરો યાર, તમે બે જણા પેલું કરો હો, છોકરો બે, અમે બે છોકરો બાપ બેટો ચાલુ કરી દેજો વળી.
હા પણ જો હું એમ કહું, દારૂ ના પીતા ભલા મણો, આ શું કહું તમારા માટે કહું હું તો.
અને તમે તો કહો યાર દારૂ પીવો તો જબ્બર ઉપર છો, બંકો દારૂ પીવાનું ચાલુ કરી દેવું હોય. પાટણમાં આગળ ડંકો ના મેરું બંકો.
અલે પણ એ તો તોય પીવાનું ના સારું કરતા. હું તે હમણાં કહ્યું ખાલી તમે હમણાં ઉતરશો વિડીયો. અલે એ તો વાત જુઓ ને હવે.
એ મગનજી,
અલે આ મર્યો.
એ મજા હો વાળી હું આયો. ઈયો છે આર્યો
આવો. અલે અમાર ગામના દસોજી પાણી સોળા હોય છે એટલે આયા છે.
કાયો.
એટલે ભલા તમારે એવું ના કહેવાય, એ તો રિહાળે છે, હમણાં મારશી તમને.
અલે મારું નામ છે મેરું બંકો, ગમે એના ધોળા દાડે ઉપાડી દઉં હું, દબાઈ નાખું જેવા તેવાને ખબર નહીં.
અલે પણ એવું ના કરે, એટલે રિહાળે છે બધા જો.
આ કોણ મહેમાન છે? રામ રામ મહેમાન કાઢી કા.
એય! લે બંધ થો ને યાર, આ તો મજાક કરી છે. એ મેરુજી, તમે મજાક કરો યાર. એટલે શું આવું કરો, મજાક નથી કરો આજકુ લે એમ કહેતો તો. અને આરે રે ને તો બધા ગોમમાં મારી તો તમે અહીંથી એવું ના કરો. આજકો મને એક દાડો માર્યો તો.
આ કાળી બંકા મારે એટલે ઉછળી ના બી ઉભો ઢાબા પર ગોચી ના ચડે, ઉભો ઢોચેલું પડ્યું હોય આર્યું હમણે.
એટલે તમે હાલ બંધ રહો, નકર તમને મારશું આજકુ મેરુજી, જૂઠું નહીં કહેતો.
આઈ જાતી લડવું હોય તો આઈ જા, તમારું મન રાખું ન કે આટલી કાચો પડ્યું.
એ મગનજી, શું યાર વાતો કરો, જલ્દી પાણી સોળા કરો, માર ટાઈમ નહીં, તમને ખબર તો છે માર ટાઈમ નહીં હોતો.
એ કાળીને કશું હતા કેજી.
એટલે મગનજી, આ મહેમાનને સમજાવો, કોઈ ખબર મગજનું સડચેલું આર્યું. એટલે સમજાવો, મને ખબર નહીં મારી હજી સમજાવો.
સટકેલો નહીં, હમણાં ઢોચેલું પડ્યું છે ઉભો કાળી ના એકા.
યાર માપે બોલ પાઉ, તને ખબર નહીં.
એ શું કરી લે તું?
હું બધાને વેચી નાખું.
એટલે આ વેતર્યો તો હું પાટણમાં આગળ ડંકો ગમે એને થોડા દાડે દબાઈ નાખું.
યાર નહોતું કરছি, એક તો મહેમાન ગતિ એક દાડો આયા છે ને હવે અરે નહોતું કરছি.
ઉએ માર ખાય ઉમડે બેટા કાળિયા ઉએ.
એ મારું નામ છે દજો કાળો ને ગમે છે આ વેચી નાખું, તને ખબર નહીં પાવ આખા ગામમાં બૂમ પડાવું.
મારું નામ છે મેરું બંકો, ગમે એને ધોળા દાડે દબાઈ નાખું. તારો ડાયલોગ થી કોઈ તો પાપડી ના ભાગે.
અરે યાર તમે બંધ થો કે યાર, અરે ને પાગલ ખોનામથી આયા યાર, તો તમે હવે બંધ થો ને યાર. સાચું કહું, પાગલ ખોનામથી આયા, એક વખત આયા છે હવે.
અરે
તને એવું એક વાકતાની શું કામ યાર, પહેલા નહીં કહેતા.
એટલે કાળિયા તારી હાથ જેવી જીભ બંધ કર કે એક થાપ હમણાં જીભ ને બીક પડ્યું છે ઉએ.
ગોડું છે આર્યું, ગોડું છે, ગોડું પાડે ને કે હાલ જ વેચી નાખો તો. હું પાણી છોડું, તમે જો હવે જો હેડો જલ્દી પાણી છોડજે લે મગન્યા. એટલે જલ્દી છોડ ના કોઈ.
એ હગાન તો ધમકાવું તો ના ઉએ ઉએ.
અલે તું ગમે છે અલે ગોડું છે, અલે ગોડું પાડી યાર તું.
ગોડો તારો બા.
અરે માર બાચો ગોડું આય લે.
તું એ ઢોચેલો પડ્યો છે ને તારો બા ઢોચેલો પડ્યો છે ઉએ.
એ બાહમ કોને બોલી લે, બાહમ કોને બોલી?
શું એટલે તારે શું એ મેટી બેટી ભાઈ નાખ્યું ઉએ.
સમજો સમજો સમજો.
આ બંકા હમું ના પડતું.
અલે સમજો યાર, પાગલ પાગલ સી સમજી જા ને તમે જો હવે. હા નહીં, આ તો પાગલ છે હવે, પાગલ વાદે કોણ એવું?
તારો બાપ કાળો એટલે મગનજી તમે શું આલે પાગલ પાગલ કરતા રહ્યા?
એટલે એક તો આમ કહેતા હેરા કો કહેતા હશો અને તમે હાલ બંધ યાર, મહેમાન ગતિ આવ્યો છો એક તો. અને ખબર છે ને અમારા ગામવાળા ચેવા માથા ભારી છે, તો તમારા ગામવાળા મારા હતા ખબર હે? વાત ભૂલી ગયા?
એટલે તારા ગોળ વાળા ઘરમાં પડીને ઢબેડ્યા તા ઉએ. લા ગોટા નતા રડ્યા, લાશો પડી હતી, લાશો ઘરમાં ઉએ દબાઈ નાખ્યા તા જબ્બર.
હું જ નતો હોય એમાં પાછું મને તો નથી ખબર, હું તો ગામ ગયો તો ખબર હે મારુજી આપણે.
બે બંકા હતા ખબર હે?
હા એ તો ખબર હે યાર.
હા
તમે હવે જુઓ કોઈ ચીજ લડો ના તો મહેમાન ગતિ આયા. હેડો રોટલા ખવડાવો હેડો ભાઈ, હવે રોટલા બની ગયા છે. એટલે તમે જો દારૂ પીવાનું બંધ કરે હે, પણ તમે યાર થોડુંક મગજ તમારું ચટકી ગયું હે લાગે એવું.
એટલે તને ખબર તો છે કે મારું બંબુ ગમે એને ઢોળા દાડે દબાઈ નાખે છે.
એટલે એ તો મને ખબર છે હવે યાર, તમે હવે દારૂ પીવાનું બંધ કર્યું ને સારું છે.
તાણી પછી યાર ઉપાડી લો ઢોળા દાડે, ખબર નહીં એનું હમલ્યા આ ડજા કાઢે તો હમણાં જ ઉપાડી લો તું એ.
હારું હેડો, હારું હેડો, રોટલા ખાવા આવે.
હા હા.
એક તો આ મગના ચારનું કેવું કે આખો દાડો પૈસા નહીં હાલતો, 10,000 રૂપિયા ચાર ના માગું. આ તો એનો ના હાલે તો બાયક જ ઉઠાઈ જાવ હોક, લાખ રૂપિયાનું રહ્યું. ઓ અમે વાયનું શું થાય?
હજુ આગળ ખાવા લઈ જા તમે તો. આ તો શું છે એક તો તમારે.
એ મગના મગના ગોરે યાર, તને કેટલી વાર કહેવાનું તું પૈસા નહીં હાલતું?
માપ મોરે ગયું માર હગા હગો છે ઉએ. તું ગમે વાનો હોય કે ગમે ગામનો હોય, ટોળા દાડે દબાઈ નાખ્યું હોય.
અલ્યા મારું શું, આ હાગો ફેરથી લોસા મારજો. આ હાગો નકમો આવ્યો છે, એક તો ફેરથી લડે. એ હાગા લડાય ને આપણે ખાવા આવજો.
એ વડીલ વડીલ, તમે સાઈડમાં રહો, આ મારા ભાઈ એટલે હું એને ગમે તે કઈ કહું.
સમજાઈ લો હોય માર ખાય.
આ તમે
ઓય, નહીં કશું કહેવાનું હોય, મારો હકો છે હોય, જેવો તેવો હકો છે.
અરે એવું થતું ને એટલું બધું હોય ને ઉપર લેવો તો 10,000 રૂપિયા આલ દો.
10,000 મુજો નારો લે કાઢ્યું.
એટલે આ જે ડાયલોગ જે જયથી લાવે જે ગમો લે ને ગમો પાછો લઈ આવજો બાહુ. આ જો કેમો ખાખરા વાળો ખબર નહીં.
શું કરે? હા, ખાખરા વાળો ખેમલું. હા, નહીં ખાખરા વેખી આરા.
લે વાઈન સમજાઈ લો, વાઈન કાઢો વાયથી.
અરે કાળિયા, બીજું કાળિયો આય, તું કાળિયો હોય.
લે તું કાઢ્યું છે લે.
આ એક કાળિયા તો બરોબર નો ઢબેડ્યો છે ને, હવે તને ઢબેડ્યું હોય, જતો રહેજે હોય.
હા
મગનજી, આ કોણ આટલું તમારું ઉપડારું વાન કાઢો, ખોટો માર ખાય.
અલ્યા આ તો આયો એક દાડો આયા છે પાગલખાનામાંથી, 2 મહિનાથી તા પાગલખાનામાં. હા તરત આયા, મગજ સટકી ગયેલું હે. હું તમને કાલ પૈસા પકડાઈ દે યાર ભલા મોણા.
આ તું એ બહુ કાલ પૈસા પકડ દે ને તું એ બાજી રોટલો પડે. આ સચ્ચલ હું જાઉં.
એ તારો બા સચ્ચેલ.
એ સચ્ચલ નેકળ હેડ.
એટલે માર ખાવાનું ખોટું કરું.
હવે આપણે ખાવા હેડો, આપણે ખાવા હેડો હવે ખાવા.
હા, મગનું મત કરવાનું.
લે તો પાગલ ચોઈ છે આવી તું મગના ને ખોટા પૈસા એના લેવા દીધા. મગજ તો એવું સટક્યું હતું ને. આ કળવાજી,
આ તો હેડ્યા.
આ તો મગના ને પૈસા લેવા જો પણ ના લે, મારા ઓળશે કોઈક પાગલ આવ્યું ને. આ તો ખેમો ખાખરા વાળો ઈ તો ખાલી હગો ના જવાનું પાગલ ના હોય ને તો એને વેતરી નાખો.
લે એવું તો કોણ આવ્યું છે વળી? ગુંડા બોલાય બહારથી? ગુંડો બોલાય?
નહીં તો પાગલ હે, આજ ગાડી ઉતારી જઈએ 2 વર્ષથી હતું. લે આ બહુ આવ્યું મારે.
એટલે આ પાગલ પાગલ તો હું ડોક્ટર છું, 1942 નો બધું હમ કરી નાખું.
એટલે તમે ડોક્ટર તમે હતા વળી આ વિચારતો વિચારતો જાઓ.
એટલે 1942 માં તો તમને ના ખબર? 1942.
લ્યા લા, તારી ડોશી રહી ને એવી ને એવી છે, શાક મસ્ત બનાવે, મારી ઓછી કંટી ખીચોય.
અલા પણ મેરુજી, તમને એક વાત કહું, હું તમને મોંથી બોલાવ, તમે યાર મોંથી જ નહીં બોલાવતા યાર. મગનો કઈ બોલાવ, મગનજી કઈ બોલાવતા હોય તો. અને તમારો સ્વભાવ ને યાર કૂતરા જેવો સ્વભાવ છે.
અલ્યા, આ મેરું બંકો રે, મેરું બંકો. હા, અલ્યા, ગમે એવાના ઢબડી નાખે, ડોન છે ડોન, એવું એવું એ.
અલા તમે નોમના જ બંકો, આમ તો બિલ્લી હો તમે તો.
હા.
બિલ્લી.
મગન્યા, એ મગન્યા, શાંતિ?
હા, શાંતિ.
હું કર, આ કોણ છે આ પાગલ? આ કહેતા કે પાગલ ખોનામથી આવ્યા છે, કહેતા હતા કે આમ.
બંધો યાર, બંધો બંધો.
મારી વાત કહું, શું શું છે યાર, બધાને શું શીખડાયું છે?
હું હું કાચ જેવું શીખડાય બધું.
હા. કાજુ નહીં શીખડાય, પાગલ શીખડાયું છું. હું મગના ડોણા માપમાં લેજે ને, માપ મન નહીં રાખું.
અલે એક તો તમે યાર બંધો ને યાર, તમે પાગલ નહીં તો હું ત્યાં હમણાં કહેતો તો.
અલ્યા, તને કહું.
હા.
અલ્યા, કાજુ મારો ડાયલોગ છે, તું મારો ડાયલોગ કેમ વાપરે? મને ને મને કાજુ છે માલ્યું હોય.
અલા એ તો તમે મારા હગા નહીં થતા યાર, ભૂલી ગયા હગાનું?
અલ્યા, હવે આ કર્યું બંકાનું થઈ ગયું હોય.
અલા મેરુજી, રાહ દો, હવે તો હગા પડતા હતા, હવે તો કશું નહીં વળી, ઉડવું પડશે હોય ઉડવું પડે.
અલ્યા, ઉડી તો ચકલા હુએ.
અલે એક તો તમે યાર વાત નહીં સમજતા હગા યાર, હવે તો હગા રાખવા જ નહીં મારતો, હવે કેવું જ નહીં હગા, ઉડવું પડશે હવે તમારે.
એ ગોડાના હગા મગન હોય.
હા, શું હે?
ઓય.
શું છે એક તો તમારે?
એટલે આ હારી પાગલ હે?
એટલે પાગલ નહીં, પણ જ્યાંથી અમાર હગોય જ્યાંથી આ ને ત્યાંથી બધાથી લડે, ખેમજીથી લડે, આ પેલા શું કહેવાય પેલા દશોજીથી લડે.
બધાથી લડતા લડી.
હા, તાણી કોઈ કે આઈડિયા હોય તો બતાવો કે યાર.
એટલે જો પાગલ હોય ને તો લડે ના, પેલો તો છે હીરો ના છૂટા ઢેખાડા છોડે.
સાચી વાત, ઈ તો સાચી વાત કીધી, કોઈક આઈડિયા આલો કે યાર.
આ હારી પાગલ થવા નાટક નહીં કરતો.
એટલે નાટક નહીં કરતો, આથી કઈ એમ કે હું બંકો, મેરું બંકો કોઈ નહીં ગોતતો.
હા, તમે હોય ને અંજીસનની બી ખાલો, અંજીસનની.
અંજીશન ની બીક?
ઓવે, અહીંયા અંજીસનની બી ખાલો એટલે બીવાઈ જાય, પલ ભલા બીવો હિન લ્યા.
હા, હારું હેડો.
આ પાગલ.
તારો બાપ પાગલ, કાળા કાગડા.
મારો મેરુજી, આપણે એમથી ના લડું. તમને એક વાત કહું, આપણે શાકની રોટલી તો ખાધી, પણ એક વસ્તુ ભૂલી ગયા તમે ખાન, એક વસ્તુ અંજીશન.
હે, અંજી શર્ટ પર માર લઈ લે.
બારો લે અંજીશન આલો.
ચાકી વચ્ચે અંજી. અલ્યા, જાને યાર.
ભોરે ભોરે માથાભારે મહેમાન ભોરે, હું કીધું તું કે ઉડરાયો.
હા, મારું CHEHAR Raj group Aghar, હા.